કરોળિયામાં દૂષિત પાણી ઉભરાવાની સમસ્યાને લઈને સ્થાનિક રહીશોએ ઢોલ નગારા સાથે તંત્રના બહેરા કાન સુધી વિરોધ સ્વરૂપે પોતાનો અવાજ પહોંચાડ્યો હતો. VADODARA શહેરના કરોળિયા વિસ્તારમાં શિવશક્તિ, વૃંદાવન અને ગાયત્રી સોસાયટીના રહીશો ઢોલ નગારા સાથે રસ્તા ઉપર ઉતરી આવી તંત્ર સામે કડક વિરોધ નોંધાવ્યો હતો. આ અનોખા વિરોધનું મુખ્ય કારણ છેલ્લા ઘણા સમયથી માર્ગ ઉપર દૂષિત પાણી ઉભરાવાની સમસ્યા છે. આ સમસ્યાના કારણે રહીશો સામાન્ય જીવનમાં મુશ્કેલી અનુભવી રહ્યા છે. મચ્છર, દુર્ગંધ સહિત આવવા જવામાં પણ રહીશોને હેરાનગતિ થાય છે. આવા પાણીમાંથી પસાર થતા અકસ્માતોના બનાવ પણ બનેલા છે અને લોકોને આરોગ્ય સંબંધિત તકલીફો પણ થતી હોય છે. સ્થાનિકોના જણાવ્યા પ્રમાણે ગટરના પાણી ઘણા સમયથી રસ્તા ઉપર ફરી વળે છે અને રસ્તા ઉપર દૂષિત પાણી ભરાતા લોકોના આરોગ્યને સલામતી માટે જોખમ ઊભું થયું છે. વિસ્તારમાં આવું લાંબા સમયથી ચાલુ હોવા છતાં પણ તંત્ર તરફથી કોઈ કાર્યવાહી જોવા મળતી નથી. સ્થાનિકોએ જણાવ્યું હતું કે અમે વારંવાર ધારાસભ્ય, કાઉન્સિલરો, સંબંધિત તંત્રમાં રજૂઆતો પણ કરી છે, પણ માત્ર આશ્વાસનો મળે છે પણ કામગીરી થતી નથી. તંત્રમાંથી કોઈ પરિણામ મળ્યું નથી. આજે અમે ઢોલ નગારા સાથે અમારો રોષ અને ફરિયાદનો અવાજ તંત્ર સુધી પહોંચાડ્યો છે. રહીશોએ દૂષિત પાણીની સમસ્યાને લઈને તંત્રની બેદરકારી સામે અનોખો વિરોધ નોંધાવ્યો હતો, જે સ્થાનિકો માટે લાંબા સમયથી ચિંતાનું કારણ બન્યું છે. આવનારા સમયમાં VADODARA મહાનગરપાલિકાનું ઇલેક્શન પણ આવી રહ્યું છે, ત્યારે રહીશોએ પોતાની સમસ્યાનું નિરાકરણ હજુ પણ વહેલી તકે નહીં આવે તો ચૂંટણીમાં પોતાનો જવાબ આપવાની ચીમકી ઉચ્ચારી હતી અને આવી રીતે આંદોલનો કરવાની તૈયારી દર્શાવી હતી.
મારું નામ વિશાલ છે. આ કરોડિયા ગામ એટલે કે ઉંદેરા બે છે, જેના સોસાયટીના રહીશો ત્રાહિમામ પોકારી ગયા છે. જ્યારે ગટરના પાણી જો રોડ ઉપર ફરતા હોય, નાના છોકરાઓને જવા આવવામાં મુશ્કેલી પડતી હોય, ગામમાં લોકોને જવાની તકલીફ હોય, સોસાયટીમાં જવાની તકલીફ હોય, રહીશોએ વારંવાર ધારાસભ્યોને કહ્યું છે, કોર્પોરેટરોને કહ્યું છે, પણ કોઈ કોર્પોરેટર કે કોઈ ધારાસભ્ય અહીંયા આવતું નથી. જ્યારે કોર્પોરેટરને કહીએ ત્યારે કે થઈ જશે, ધારાસભ્યને કહીએ કે તમારું કામ થઈ જશે, પણ થઈ જશે પણ કયા સમયે થશે એનું કોઈ નક્કી નથી. પાંચ પાંચ સાત સાત વર્ષથી આ માણસો અહીંયા તકલીફ ભોગવી રહ્યા છે. તકલીફ ભોગવતા ભોગવતા કેટલા છોકરાઓ પડ્યા છે, કેટલા મહિલાઓ પડી છે, કેટલાના હાથ ફ્રેક્ચર થયા છે, કોઈના પગ છોલાયા છે, પણ આજ દિન લગીન કોઈ સરકાર જાગતું નથી. નથી ધારાસભ્યને જાગવાનો ટાઈમ, એને એના વિસ્તારમાં આવવાનો ટાઈમ નથી. જ્યારે જનતા ત્યાં જાય છે તો તેને એને દબાવે છે. આજે જો ખબર પડી કે આ લોકો આવવાના છે ત્યારે એમની આખી ફોજ ઊભી કરી દીધી છે. એટલી જ બીક લાગતી હોય તો તમે પબ્લિકનું કામ કરો, તો અમારે કોઈ આવવાની જરૂર નથી અહીંયા.
હા, શું કહેશો, આગામી દિવસોમાં ચૂંટણી આવી રહી છે કોર્પોરેશનની?
આ ચૂંટણીના ભાગરૂપે જો આટલું કામ કરી દે ને તો એ જનતા રાજી છે, પણ કોઈને કોર્પોરેટરોને ધારાસભ્યોને અહીંયા આવવાનો કોઈ ટાઈમ જ છે નહીં. ત્યારે અમે ચોક્કસ શબ્દોમાં કહે છે, જો આ કામ નહીં થાય તો આગ્રહમાં આગ્રહ ઉગ્ર વિરોધન કરીશું અમે.